ખેતરડા. પાણી પાડે જામો જામો. જામો જામો પાડે પાણી. એ લાઈવ વિડીયોમાં તમે આવો તે ગઢવયામાં ઠાકોરજી આવો. હે કના, હે પાણીની વહવાટી વાગે. એહો જેહો ભૂકા કાઢ્યા વરસાદે ભાઈ, બધી કોતી ગમ ગમાટી વાગે. ઠાકોરજી નથી થાવું. એ તણાઈ જતા ને, તણાઈ જાય એવું છે ને? હા, જોઈજો. ઠાકોરજી નથી થાવું ગડવૈયા મારા, ઠાકોરજી નથી થાવું. હે બાબા એને વાકી પગલડી વાળો, એ મરદ મુછાળો રે ગઢવૈયા માર્યા, ઠાકોરજી નથી થાવું. હા મોજ હા. બાકી વરસાદ તો ચાલુ જ છે હો હજી, મધરો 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 મધરો. એ મર્દ મુસાળો એ તો વાંકી પગલડી વાળો, નો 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 રે ગઢવૈયા માર્યા ઠાકોરજી નથી થાવું. Welcome welcome welcome. ચોમાહાની બહ બહાટી વાગે ભાઈ. એ મર્દ મોજાળો બોલ્યો વાંકી મંગલની વાળો. હા ભાઈ, રોડ ને તળાવ બધું એક થઈ ગયું હો. રોડ ને તળાવમાં બાકા જીગી વાગે ભાઈ. હે મર્દ મુસાળો એનું. નમસ્તે નમસ્તે નમસ્તે. વરસાદ પડ્યો, ભૂકા કાઢે એવો ભાઈબંધ. વરસાદે સોયત્રા કાઢી નાખ્યા. જો તળાવ ને વરસાદ બધું હરખું થઈ ગયું.
ભાઈ હેલા જાય પાણીમાં. જો હે મર્દ મુસાડો બોલો. Welcome welcome welcome. વરસાદ ભાઈ તમારા ગામમાં કેવો પડ્યો થોડુંક કેજો કોમેન્ટમાં. અમારા ગામમાં તો વાડીઓમાં જામો પાડી દીધો, તળાવ રોડ ને બધું એક થઈ ગયું. ભાઈ હેલા જાય છે આમ કેબિન બાજુ આંટો મારવા જાય. આમ જ્યાં આપણે આંટો મારવા. તમારા ગામમાં હજી શરૂઆત નથી થઈ, અમારા ગામમાં 24 કલાકથી એક ધારો ચાલુ થઈ ગઈ. લાઈનું બાઈનું બધું તોડીને કાઢી નાખ્યું. જો આપણે હેલા જવી કેબીને આંટો મારવા, સગડી બગડી ઠોકી જાય નક્કો. માણસો ઊભા હે વરસાદના. હા કાનાભાઈ, હા નથુભાઈ પ્રજાપતિ નમસ્તે વાલા, નમસ્તે. વરસાદનું રોડે કઈ સાધન જો કોક કોક નીકળે. હે મર્દમ ઝાડો બોલો. લાગે છે વાર આવશે, મજા મજા જ આવશે હો ભાઈ, લાગે છે એવું. હવે વાર નથી, હવે તૈયારી છે. મોબાઈલ આખો થઈ ગયો પાણી પાણી. છાપું મંડી દબાવો હાથે હાથે. કનાભાઈ હાટિયા હજી બાકાજીકી છે, બાકાજીકી જ છે આપણે તલાવમાં. જો મોબાઈલ પલ્લી ગયો છે ને બાકાજીકી ચાલુ રાખવી. આપડા કાનાભાઈ બધું ઓકે થઈ ગયું છે, એટલે બાકાજીકી જ વાગશે હવે. વરસાદ જામ જ પાડે. તલાવ ભરાઈ ગયું ઠીક. એ વાકે.
આંબલીનો ધરનારો ને વાલમિયા તો કેબિન છે આ તો કનાભાઈ આપણે ચા બનાવવું આવી જાઓ. આ બધું તો ઉડાડ દેવાની તૈયારીમાં હે. કાગળ બાગળ બધું હમું કરી નાખ્યું. ચાલુ જ છે જો. હે મર્દ મું જાણો વાકી બાલડી વાળો. મહાદમી ડોંગ ધરનારો રે વાલમી. કેવા વરસાદ વરસાદ? હે મર્દ મું જાણો.